જો ભાઈ, આ આપણું ખેતર છે અને અહીંયા આપણે બંગલો બનાવવાનો છે, તું મને પ્લાનિંગ કે.
આ બાજુ આવતો હાલ, હું તને પ્લાનિંગ કહી દઉં. જો ભાઈ, બંગલો બનાવવો હોય ને તો આપણે એક સારો ગેટ પેલા બનાવવો પડે ને ગેટ આપણે અહીંયા બનાવશું. ઓય માગો જઈને બે ને બરોબર, અહીંયા આપણે ગેટ બનાવશું. જો આપણે બંગલો બનાવીએ તો બગીચો તો બનાવવો જ પડે, તો આપણે અહીંયા બગીચો બનાવશું. ઓય માગો જઈને બે ને અને બંગલો બનાવીએ તો નાહવા માટે સ્વિમિંગ પુલ તો જોઈએ ને, તો આપણે અહીંયા સ્વિમિંગ પુલ બનાવશું. ઓય ક્યાં માગો જઈને બે ને.
ભાઈ, આપણે સ્વિમિંગ પુલ તો બનાવી નાખશું, પણ આપણે બોર ક્યાં કરશું?
બોર આપણે અહીંયા આગળ કરશું. એટલે હજી તો અહીંયા બેઠો હો, ક્યાં માગો જાને. જો ભાઈ, બોર આપણે અહીંયા કરશું.
પણ ભાઈ, મારા ખેતરમાં મેં પાંચ બોર કરાવ્યા અને એકેય બોરમાં પાણી આવ્યું નહીં અને મારે લાખો રૂપિયાની નુકસાની આવી અને હવે મારા ખેતરમાં કઈ જગ્યાએ પાણી છે એ કેમ ખબર પડશે?
બોર કરવામાં આટલો બધો ખર્ચો કરાય જ નહીં. ખાલી દસ હજારમાં જર્મન મશીન થી ઈરફાનભાઈ ગોંડલ વાળા ચેક કરી દઈએ. કિસ્મત મશીન વાળા ખમ હું એને ફોન કરું, ખેતરમાં પાણી કેટલા ફૂટ ઊંડું હે, કેટલું હે, કેવડું હે, દોઢનું હે, બેનું હે, ખારું હે કે મીઠું હે, એ બધું તને કહીશે. હા તો ઈરફાનભાઈ, આ મારો ભાઈબંધ હે, આની વાડીમાં પાણી ક્યાં હે, કેટલા ફૂટ હે એ ચેક કરી દિયો. હોય તો હા પાડજો, ન હોય તો ના પાડજો.
આ જર્મન કંપનીનું મશીન છે. કેટલા ફૂટે ઊંડું છે, કેવું છે, કઈ જગ્યા છે, આમાં એસી નેવું ટકા રિઝલ્ટ મળે, હોય દસ પંદર ફેલ જાય. હવે કઈ જગ્યા છે એ આપણે જોવાનું ચાલુ કરી. જોવો ચિરાગભાઈ, મશીન થઈ ગયું ચાલુ, બરાબર? કઈ જગ્યા છે એ ખબર પડશે. હવે અહીંયા એક પટ્ટો પડે છે, બીજો પટ્ટો અહીંયા જ છે.
પણ પાણી ક્યાં હે એ મને ગોતી દિયો.
હાલો આગળ, અહીંયા પાણી છે. હવે અહીંયા આપણે ચોકડી પડી ગઈ છે. પણ હવે આપણે જેમ શરીરમાં નકશો કાઢીએ એ રીતનો જમીનનો નકશો કાઢી. નકશો કાઢ્યા પછી ખબર પડે ક્યાં પાણી કેટલા ફૂટે ઊંડું છે. જોવામાં હવે આપણે નકશો આવી ગયો છે.
તો પાણી કેટલા ફૂટ ઊંડું હે?
સાડા ચારસો ફૂટ બોર કરશો તો બેના પાઇપનું પાણી થાય. આ જગ્યાએ ત્રણ નસો ભેગી થાય છે. પાણી બહુ સારું છે.
અહીંયા તો આપણને પાણી મળી ગયું છે. કદાચ મારા ફોલોવરને એની વાડીયું, ખેતર અથવા ઘરમાં બોર કરાવવો અને પાણી ચેક કરાવવું હોય તો તમે ક્યાં ક્યાં જઈ શકો?
હું ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કચ્છ બધી જગ્યાએ જાઉં છું.
ઓલ ઓવર ઇન્ડિયા લાગે એમને?
હા.
તો મિત્રો, તમારે પણ તમારી વાડીયું, ખેતર, ઘરમાં પાણી ચેક કરાવવું હોય, બોર કરાવવો હોય તો ઇરફાનભાઈનો કોન્ટેક્ટ કરો, જેનો કોન્ટેક્ટ નંબર મેં નીચે આપેલો છે. અને કિસ્મત મશીન ગોંડલ વાળા જે હે ને એવું ચોખ્ખું જ કહીશે, ખોટા ખર્ચા નહીં થવા દઈએ. તો ફટાફટ કોન્ટેક્ટ કરો.